અમદાવાદના નિકોલમાં સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. સ્થાનિકોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. વિવિધ સમસ્યાઓનો ઉકેલ ન આવતા વિરોધ કરવામાં આવી રહ્યો છે. સ્થાનિકો ગંદકી, મચ્છરોના ઉપદ્રવથી પરેશાન છે. ચૂંટણી સમયે જ નેતાઓ દેખાય છે તેવી રાવ સ્થાનિકોની છે. મનપાના અધિકારીઓ માત્ર જોઈને જતા રહે છે તેવી ફરિયાદ કરી રહ્યા છે સ્થાનિકો.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારીના કારણે હાલ લોકો છે કે જે ભારે હાલાકી ભોગવી રહ્યા છે. વાત છે અમદાવાદના નિકોલ વિસ્તારના કે જ્યાં જે ગંદકીનું સામ્રાજ્ય છે અને મચ્છરોનો ભારે ઉપદ્રવ છે, જેના કારણે લોકો એકત્રિત થયા છે. સાથે વાતચીત કરીશું, કયા પ્રકારની મુશ્કેલીનો સામનો કરી રહ્યા છો આપ અને જે સોલ્યુશન નહીં તો વોટ નહીં, શું આપને શેનું સોલ્યુશન જોઈએ છે?
અમે જોઈ રહ્યા છીએ કે લાંબા સમયથી અહીંયા ગટરનું પાણીનો નિકાલ થઈ રહ્યો છે, અંદર આવી રહ્યું છે, જેના કારણે મચ્છરોનો બહુ જ ઉપદ્રવ થાય છે, ઉત્પન્ન થાય છે. જેની હિસાબે અત્યારે બાળકોની એક્ઝામની નજીક આવી ગઈ છે એક્ઝામો, તો ત્યારે એને એક્ઝામો માટે અમે તૈયાર કરાવડાવીએ કે એને આ મચ્છરની હિસાબે જે બીમાર પડે છે એને અમારે હોસ્પિટલમાં દાખલ કરીએ.
જે રીતે વોટનો પણ બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે.
એમાં એમ છે કે અમે છેલ્લા 10 વર્ષથી તો આ હાલાત એ ભોગવી જ રહ્યા છે અને આ 5 વર્ષથી આ રોડ બન્યો ને એ પછી તો અમે બહુ જ હેરાન થઈએ છીએ. અને બીજી સોલ્યુશન એ છે કે જે મ્યુનિસિપાલિટીની જગ્યા હતી એમાં આ લોકોએ ઝાડવા વાવી દીધા છે, બરાબર? અને એ ઝાડવામાં પછી ઓલા આગળ ગામ છે તેના લોકો દારૂ પી પીને રાત્રે આમાં પડ્યા રહે છે અને ત્યાં ઝૂંપડા બાંધીને ગંદકી વાળો કરે છે.
આપ જે રીતે આપે કઈ કઈ જગ્યાએ સ્થાનિકોએ રજૂઆત કરી છે?
કે અમદાવાદ આપણા કિરીટભાઈ પરમાર છે ને, મેયર સુધી કમિશનરની ઓફિસે ગયેલા છીએ, બધી જગ્યાએ રજૂઆત કરેલી છે, પણ આનું સોલ્યુશન કશું જ આવતું નથી.
તેઓ જો પોતાની આ સમસ્યાનું સોલ્યુશન નહીં આવે તો વોટ નહીં, તેનો જે એટલે કે વોટના બહિષ્કારનો પણ ચીમકી જે છે તે સ્થાનિકો દ્વારા ઉચ્ચારવામાં આવી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.